દાહોદ એલસીબીની ટીમે મધ્યપ્રદેશની વાહન ચોરી અને ઘરફોડ ચોરી કરતી મધ્યપ્રદેશની ગેંગના મુખ્ય આરોપી સહિત ત્રણની ધરપકડ કરતા પિસ્તાલીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. દાહોદ જિલ્લા એલસીબીની ટીમ ગતરોજ ગરબાડા વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતા વાહનોના નંબરની પોકેટ કોપ દ્વારા ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી આવતા બે બાઇક ઉપર સવાર ત્રણ ઇસમો પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે કોર્ડન કરીને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના પીએસ પીઆઈ ડિંડોરની ટીમના પીએસઆઈ ધનેશા અને પીએસઆઈ ડામોર નાઓને પોતાના કોન્સ્ટેબ્યુલરી દ્વારા બાતમી પ્રાપ્ત થયેલી કે મધ્યપ્રદેશના વતની એવો આપસિંહ બામણિયા, હીરાસિંહ બામણિયા અને સુનિલ બામણિયા નાઓ ગુનો કરવાના ઈરાદાથી ગુજરાતમાં જઈ રહ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ જે છે એ કરચટ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના રહેવાસીઓ છે. આ ત્રણેયને રોકી એમને તપાસ કરતા એમની પાસેથી એક મોટું લોખંડનું કટર, એક મોટું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, એક નાનું સ્ક્રૂ ડ્રાઈવર ડિસમિસ, તમામ વસ્તુઓ નવી ખરીદેલી અને જે ચોરીના કામ માટે આરોપીઓ વાપરતા હોય તે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની દાહોદ એલસીબી ખાતે લાવી અને વિસ્તૃત પૂછપરછ કરતા અત્યાર સુધી ન ઉકેલાયા હોય એવા અનડેટેડ એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાવા પામ્યો છે. આ પિસ્તાલીસ પૈકી ચાર ઘરફોડ ચોરીઓ છે, બે કતવારાની અને બે લીમખેડાની, અને ચાર સિવાય સાડત્રીસ જેટલી વાહન ચોરીઓની આરોપીઓએ કબૂલાત કરેલી છે, જેમાં દાહોદ જિલ્લાના અઢાર જેટલા વાહન થાય છે, પંચમહાલના આઠથી નવ વાહન થાય છે. એ જ રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરોના વાહનોની આરોપીઓએ કબૂલાત કરેલ છે. આ આરોપીઓની કબૂલાતના આધારે તપાસ કરતા અત્યાર સુધીમાં ચાર બાઇકોની રિકવરી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આમ હવે આરોપીઓને જે જે જગ્યાએ એમને ચોરીની કબૂલાત કરી છે, જે ગુનાઓ દાખલ છે, એ તમામ જગ્યાએ આરોપીઓની કસ્ટડી સોંપવામાં આવશે.
મારે બી કેમેરો અગાડી જ કરવો પડે.
લાખો કરોડપતિ
તો વાહન ચોરી અને ઘરફોડના આરોપીઓની જે છે ધરપકડ કરવામાં આવી, જેને લઈને વધુ ગુનાઓ સામે આવ્યા છે તેનો પણ ભેદ ઉકેલવામાં આવ્યો છે.
નીચેથી લેવાય છે. તારો પાછળ અરે ધન્યવાદ વાજીદભાઈ.
મુખ્ય આરોપી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી છે.
મારે બી કેમેરો અગાડી જ કરવો પડે.
વાહન ચોરી અને ઘરફોડ ચોરી કરતી મધ્યપ્રદેશની ગેંગ જે છે ઝડપાઈ ગઈ છે. તો કહી શકાય કે ખૂબ જ સરાહનીય કામગીરી જે છે પોલીસ દ્વારા કરવામાં આવી છે. ત્યારે એલસીબી દ્વારા જે છે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
લાખો કરોડપતિ
એ દરમિયાન જે છે મધ્યપ્રદેશથી આવતી ગેંગ જે છે ઝડપાઈ હતી કે જેને લઈને વધુ ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે.
નીચેથી લેવાય છે. તારો પાછળ અરે ધન્યવાદ વાજીદભાઈ.
બાઇક લઈને તે લોકો આવી રહ્યા હતા. વાહન ચોરી અને ઘરફોડ ચોરી કરતી મધ્યપ્રદેશની ગેંગ જે છે ઝડપાઈ ચૂકી છે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો.
મારે બી કેમેરો અગાડી જ કરવો પડે.
અનેક ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. એલસીબી દ્વારા જે છે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વાહન ચેકિંગ દરમિયાન જે છે આરોપીઓએ ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસ તેમને પકડવામાં સફળ રહી છે. અનેક ગુનાઓનો ભેદ પણ ઉકેલવામાં આવ્યો છે.
લાખો કરોડપતિ
નીચેથી લેવાય છે. તારો પાછળ અરે ધન્યવાદ વાજીદભાઈ.
મારે બી કેમેરો અગાડી જ કરવો પડે.
લાખો કરોડપતિ.
નીચેથી લેવાય છે. તારો પાછળ અરે ધન્યવાદ વાજીદભાઈ.
મારે બી કેમેરો અગાડી જ કરવો પડે.